નમસ્કાર. જાફરાબાદના નાગેશ્રી નજીક આવેલ મોમાઈવડ ચોથરા ખાતે બાબરિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્રપૂજન, અશ્વપૂજન અને યજ્ઞ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કુળદેવી મોમાઈ માતાજીના સાનિધ્યમાં પરંપરાગત રીતે શસ્ત્ર અને અશ્વની પૂજા સાથે હવન યજ્ઞ વિધિ વિધિવત રીતે યોજાઈ. આ પ્રસંગે મહંત શ્રી સુરપ્રકાશદાસજી અને ગુરુપ્રકાશદાસજી બાપુએ શસ્ત્ર અને ત્રિશુલ પૂજન કર્યું, જ્યારે વિદ્વાન શાસ્ત્રી શ્રી યશદાદા રાજુલાવાળાએ વૈદિક વિધિ કરાવી. યજ્ઞના મુખ્ય દાતા જીતેન્દ્રભાઈ વરુ રહ્યા હતા. કાર્યક્રમમાં બાબરિયાવાડના બેતાલીસ ગામોમાં સમાજજનો, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
કુષ્માંડે તે ચતુર્થકમ પંચમમ સ્કંદ માતે તે ષષ્ઠમ કાત્યા ગૌરી તે ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ભુક્તાની નામાની નામાની બ્રહ્મણે ભયાર્થા શરણં ગતા ન તે સમજાયતે.
સુંદર ભગવાન કી જય. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ સોહાળા ને સખી, આજ મોમાઈના ધામમાં વરસે કંસન મેં. આજ નવરાત્રીના દશેરાના દિવસે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા અશ્વપૂજન કરવામાં આવ્યું, તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ભોજન સમારંભ રાખવામાં આવેલું હતું, પણ આ વરસાદના માહોલના હિસાબે એ કાર્યક્રમ બંધ રાખ્યો છે. અને આજ પહેલી વહેલી હજી શરૂઆત છે, તો હકુ બાપુ એટલા બધા યુવાનો, વડીલો બધા આવ્યા, એનો બધાનો ખૂબ ખૂબ આભાર. બીજું એ કે તરવારુનું આપણે જે શસ્ત્રનું સન્માન કર્યું, પૂજન કર્યું, અશ્વનું કર્યું. યુવાનોને ખાસ કહેવાનું કે જેવી રીતે આપણી ગાય પૂંજાય છે, એવી જ રીતે આપણે ક્ષત્રિય માટે એક પૂજનીય વસ્તુ છે ઘોડું. અશ્વના સ્વાર થઈ હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. આવો એક રૂડા અવસરમાં બધા વડીલોને તો વંદન છે, પણ યુવાનોને ખાસ કહેવાનું કે ઘોડા ઉપર કોઈએ ખોટીનો ઘા ન કરવો. જય શ્યામ, જય શ્યામ.
Audio.